નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. સમગ્ર રાજુલા જાફરાબાદ તાલુકાના પોઝિટિવ સમાચાર આપતું એકમાત્ર માધ્યમ એટલે કાનાબાર ન્યૂઝ રાજુલા. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક દ્વારા ધોરણ 12 સાયન્સનું પરિણામ જાહેર કરવામાં આવ્યું, જેમાં અમરેલી જિલ્લાનું 83.25% અને રાજુલા તાલુકાનું પરિણામ 85.56% જેટલું આવ્યું. સમગ્ર રાજુલા તાલુકામાં પ્રથમ નંબર ઉપર રાજુલાની પ્રખર અને સુવિખ્યાત એવી સાયન્સ સ્કૂલ એટલે આરકે સાયન્સ સ્કૂલનો વિદ્યાર્થી કલસરિયા વેદાંત 99.47% પીઆર સાથે પ્રથમ, તેમજ બીજા નંબર ઉપર આરકે સાયન્સ સ્કૂલની વિદ્યાર્થીની ચુડાસમા ભક્તિ 98.53 પીઆર સાથે રહી. તેમજ ગુજકેટની પરીક્ષામાં આરકે સાયન્સ સ્કૂલના વિદ્યાર્થીઓએ બાજી મારી, જેમાં 111.25 માર્ક સાથે કલસરિયા વેદાંત પ્રથમ, 105 માર્ક સાથે જિંજાળા ખુશાલી બીજા નંબરે અને 104.25 માર્ક્સ સાથે ચુડાસમા ભક્તિ ત્રીજા નંબરે આમ ગુણ મેળવેલ છે. આમ ફરી એકવાર સમગ્ર રાજુલા તાલુકામાં આરકે સાયન્સ સ્કૂલ ભવ્ય સફળતા મેળવતા શાળાના વિદ્યાર્થીઓનું મીઠું મોઢું કરાવી શુભેચ્છાઓ પાઠવી. આમ ખૂબ જ ટૂંકા સમયમાં આરકે સાયન્સ સ્કૂલે સમગ્ર રાજુલા તાલુકામાં શિક્ષણ ક્ષેત્રે ખૂબ જ સારી પ્રગતિ કરી અને નામના કમાયા. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ સમાચાર માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપણા વિસ્તારના તમામ નાના મોટા સમાચારો આપને મળતા રહે.
મારું નામ કલસરિયા વેદાંત છે. મારું ગામ રાજુલા છે. મેં આરકે સાયન્સ સ્કૂલમાં 11-12નો અભ્યાસ પૂર્ણ કર્યો હતો અને આજે આવેલા ધોરણ 12 સાયન્સના પરિણામમાં બોર્ડમાં 99.47 પીઆર સાથે રાજુલા તાલુકામાં પ્રથમ અને ગુજકેટમાં 111.25 માર્ક સાથે રાજુલા તાલુકામાં પ્રથમ આવ્યો છું. તે બદલ શાળાના શિક્ષકોનો અને મેનેજમેન્ટનો ખૂબ ખૂબ આભાર અને મને અહીં શિક્ષકોનું ખૂબ સારું માર્ગદર્શન મળ્યું, તે બદલ પણ શાળાનો ખૂબ ખૂબ આભાર.
મારું નામ ચુડાસમા ભક્તિ ગિરીશભાઈ છે. મેં મારું 11-12 સાયન્સ આરકે સાયન્સ સ્કૂલમાંથી કરેલ. મારે બોર્ડમાં 98.53 પીઆર અને ગુજકેટમાં 104.25 માર્ક સાથે હું રાજુલા કેન્દ્રમાં દ્વિતીય આવેલ છું, તો તે વતી શાળા પરિવારનો ખૂબ ખૂબ આભાર.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા હાલમાં જાહેર થયેલા 11-12 સાયન્સના પરિણામમાં સમગ્ર અમરેલી જિલ્લાનું 83.25% પરિણામ અને તેમાં પણ રાજુલા તાલુકાનું 85.56% જેટલું પરિણામ રહ્યું. અમારી આરકે સાયન્સ શાળામાં ગ્રુપ એનું પરિણામ 100% અને ગ્રુપ બીનું પરિણામ 97% જેટલું રહ્યું.
સમગ્ર રાજુલા તાલુકામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ આરકે સાયન્સ સ્કૂલના વિદ્યાર્થીઓએ સ્થાન મેળવ્યું, જેમાં બોર્ડની પરીક્ષામાં પ્રથમ નંબર ઉપર કલસરિયા વેદાંત અને દ્વિતીય નંબર ઉપર ચુડાસમા ભક્તિ, તેમજ ગુજસેટની પરીક્ષામાં પણ સમગ્ર રાજુલા તાલુકામાં પ્રથમ નંબર ઉપર કલસરિયા વેદાંત, દ્વિતીય નંબર ઉપર જીંજાળા ખુશાલીબેન અને તૃતીય નંબર ઉપર ચુડાસમા ભક્તિબેન સ્થાન પ્રાપ્ત કરી સમગ્ર રાજુલા તાલુકામાં પહેલો, બીજો અને ત્રીજો નંબર અમારી આરકે સાયન્સ સ્કૂલના વિદ્યાર્થીઓએ મેળવ્યો, તે બદલ ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ. આ ઉપરાંત રાજુલા સેન્ટરમાં 11-12 સાયન્સના પરિણામમાં ટોપ 10 માંથી સાત વિદ્યાર્થીઓ આરકે સાયન્સ સ્કૂલના જ વિદ્યાર્થીઓએ સ્થાન મેળવ્યું છે. ખૂબ સારા માર્ક્સ લાવનારા તમામ વિદ્યાર્થીઓ તેમજ તેમના વાલીઓને શાળા પરિવાર તરફથી ખૂબ ખૂબ અભિનંદન.